આ દેશનું જે રીતના રાજકારણ આ લોકો રમી રહ્યા છે પાર્ટીઓ બનાવીને, એ ટોટલ આદિવાસી એરિયા છે અને ઓબીસી એરિયા છે એના વિરુદ્ધમાં જ છે. ત્યારે ડેવલપમેન્ટના નામે જે આખી જમીનો કબજે કરીને વિસ્થાપિત કરવાની આખી જે પ્રક્રિયા છે દેશની અંદર, એ બધી પાર્ટીઓની સરકારો કરી રહી છે ને. આજે સિત્તોતેર વર્ષ થઈ ગયા આઝાદીને, ક્યાં આદિવાસી લોકો આઝાદ છે? એ બિચારા બોલી શકતા નથી, એની જમીન ગુમાવી દીધી છે. એની જે વ્યવસ્થા છે એ સંવિધાનિક વ્યવસ્થા છે, ગામ સભાઓ બનાવીને એને પાવર આપવાની, એને વહીવટ જે સમજી શકે એવી જે આખી વ્યવસ્થા સંવિધાનમાં છે એને ફોલો કરવા કોઈ બી સરકાર, કોઈ બી પાર્ટીની સરકાર આજે તૈયાર નથી. આટલા વર્ષથી બધા ગુલામ જ છે, ઓર વધારે ગુલામી તરફ આજે ધકેલાઈ રહ્યા છે. પરંતુ મને એક વાતનો આનંદ છે કે જે સંવિધાનની વાત આજે ઘેરે ઘેર પહોંચી છે ને એના લીધે જે ગામડાની અંદર જે અવાજ નીકળે છે સરકારોના વિરુદ્ધની અંદર, એ એમનો બચાવ છે. બાકી સરકાર કે કોઈ પાર્ટી બનાવીને આજે આ દેશની જે વ્યવસ્થા છે એ લોકો સુધી પહોંચાડવામાં એ લોકો નિષ્ફળ રહ્યા છે. એટલે આ નવા નવા જે કાયદા, ત્રણ કાયદા બનાવીને એમની જે નિષ્ફળતા છે એ નિષ્ફળતા છુપાવવા માટે આ લોકો જે જાગૃત બને છે એને દબાવવા માટેની આ એ લોકોની મોટી સાજિશ છે, એને હું વખોડું છું. અને આ દેશના જે લોકો છે, મૂળ લોકો, એને પોતાની રીતના જીવી શકે એવી વ્યવસ્થા જે આ દેશના સંવિધાને આપી છે એને ફોલો કરીને જલ્દીથી જલ્દી આ લોકોને એનું જીવન બક્ષે એ જાતના પ્રયત્ન બધા લોકોએ હવે કરવા જોઈએ જે લોકો જાગૃત છે. આ સંસદના નામે, વિધાનસભાના નામે એક એજન્ટ જે તે વિસ્તારમાંથી ઊભા કરીને એ એજન્ટ મારફતે આની જમીનો લૂંટાય છે, એનું વાતાવરણ લૂંટાય છે, એના ગામડા લૂંટાય છે. એના હું સખત વિરોધી છું. એટલા માટે લોકોને કહું છું કે પાર્ટીમાંથી જે લોકો આવતા હોય, આવી જે બનાવટી આર્ય લોકોની પાર્ટીમાંથી ઉમેદવારી કરતા હોય, એ લોકોને ચોખ્ખો મોઢા પર કહી દેવાનું કે તું એજન્ટગીરી છોડ દે, અમારા જે હક અધિકાર છે એને આપવાની વાત કર, સીધા સીધા તમે આ સમાજ સાથે થઈ જાઓ, બાકી અમે તમને વોટ નથી આપવાના. એ જાતનો સૂર આપણા લોકોએ ત્યાં આગળ વ્યક્ત કરવો પડશે, તો જ આ લોકો અટકવાના છે. એમનું તો મિશન છે, એ આવેલા લોકો છે દેશને લૂંટવા માટે આક્રમણ કર્યું જ છે એ લોકોએ. હવે કેવી રીતના કહી શકે કે અમે આક્રમણખોર નથી? પણ એની જે પદ્ધતિ છે લૂંટવાની, એ પદ્ધતિ બતાવે છે કે આક્રમણખોર છે. તો લોકોએ એની સામે સજાગ થઈ જવાની જરૂર છે અને પોતાનું રાજ લેવા માટે ગામ સભાઓ બનાવી દો, તો જ આપણો કંઈક પરિણામ આવશે, તો જ આપણા બાળકો શિક્ષણ મેળવશે. આપણું બહુ મોટું બજેટ છે, બજેટની વાત એ લોકો કરતા નથી, એમનું કોઈ બજેટ છે જ નથી. ઓબીસીનું બજેટ નથી એટલે વસ્તી ગણતરી આ લોકો કરતા નથી. અલગ વસ્તી ગણતરી થાય તો આ દેશની અંદર પહેલી ડિમાન્ડ બજેટની થાય, બીજી ડિમાન્ડ પાર્લામેન્ટમાં કે વિધાનસભામાં સીટોની થાય, બીજા ગૃહ જે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત છે એની અંદર બી ડિમાન્ડ ઉઠે ને એની અંદર જે લોકો અત્યારે પાર્ટીઓ બનાવીને દેશભર શાસન કરે છે એવા લોકો તો કોઈ સંજોગોમાં ચૂંટાય એવું નથી. આ પદ્ધતિ જો અખત્યાર થઈ જાય, વસ્તી ગણતરી થઈ જાય તો આ લોકો તકલીફમાં આવે એવું છે. એટલે એની વસ્તી ગણતરી આજે ચોવીસ પચીસ વર્ષથી એ લોકો કરતા નથી. બાકી આ બજેટ બનાવતી વખત વસ્તીના જે ડેટા નહીં હોય તો તમે આ દેશને, આ લોકોને કેવી રીતના એનો વિકાસ કરી શકશો? ડેટા તમે નેશનલ સેમ્પલ સર્વે જે આખી ઓફિસો છે એને ગણતરી કરવા માટે તે આજે એમને એમ પડી છે, મફતમાં પગાર લે છે. તો અગિયાર વર્ષે જે વસ્તી ગણતરી થાય છે એ વસ્તી ગણતરી કરવી જોઈએ ને આ દેશના લોકોને યોગ્ય બજેટ આપીને એનું જીવન ધોરણ બનાવવું જોઈએ અને શિક્ષિત બનાવવા જોઈએ. આજે બેરોજગારી, મોંઘવારી આટલી બધી હોવા છતાં પણ આ સરકારો જે છે એનું પેટનું પાણી પણ હાલતું નથી, લોકોને કોઈ ઇન્કમ નથી, બિચારા કેવી રીતના જીવી શકવાના? એ મોટો પ્રશ્ન આ દેશમાં આ લોકોએ ઊભો કર્યો છે. જે લોકો પાર્ટીઓ બનાવીને સરકાર સેવાના નામે બનાવે છે એવા લોકોનું આ કારસ્તાન છે એને હું વખોડું છું.